નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ખોડીયાર નગર વિસ્તારમાં રહેતા યુવક પર સંવાદ ક્વોટર્સ ખાતે જીવલેણ હુમલો કરવાના બનાવમાં ઝડપાયેલા ચાર શખ્સોનો વારસિયા પોલીસે વરઘોડો કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. વડોદરા શહેરમાં 16 સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રિના સમયે શાંતિકુંજ વિભાગ 2 સંવાદ ક્વોટર્સ ખાતે જાહેર રોડ ઉપર જૂના ઝઘડાની અદાવત રાખીને ચાર જેટલા માથાભારે તત્વોએ ખોડીયારનગર વિસ્તારમાં રહેતા ગૌરવસિંહ નામના યુવકને ચપ્પુના ઘા ઝીંકી જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ગુનાની ગંભીરતા જોતા વારસિયા પોલીસ તુરંત જ હરકતમાં આવી હતી અને ટેકનિકલ હ્યુમન સોર્સના આધારે ગણતરીના કલાકોમાં આ યુવક પર હુમલો કરનાર સંકેત ઉર્ફે કાંચુરાજ, સુમિત ઉર્ફે સ્ટફ મકવાણા, નીતિશ ઉર્ફે બાબાસિંહ અને વિશાલ શ્રીમાળીની ધરપકડ કરી હતી. ત્યારે હાલ વારસિયા પોલીસ દ્વારા આ ચાર ઇસમોની આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આજરોજ આ ચારેય આરોપીઓનો સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.